નમસ્કાર મારા વાલા વિદ્યાર્થીઓ, અને આજે આપણે જોવાના છે મધ્યકનો બે ખૂટતી આવૃત્તિનો દાખલો. શું છે દાખલો? જીરો થી દસ, દસ થી વીસ, વીસ થી ત્રીસ અને એવી રીતે પચાસ થી સાહીઠ સુધીના તમને વર્ગો આપ્યા છે. દસ દસનું અંતર દેખાય છે વર્ગોમાં. આવૃત્તિ આપી છે છ, પછી એક પહેલી ખૂટતી આવૃત્તિ જેને નામ આપવામાં આવ્યું છે એફ વન, આપણે એનું મૂલ્ય શોધવાનું છે. પછી છે વીસ, પંદર, એફ ટુ, બીજી ખૂટતી આવૃત્તિ અને ચાર. બે ખૂટતી આવૃત્તિનો દાખલો હોય તો બે એક્સ્ટ્રા માહિતી દાખલા પાસે ખાસ માંગી લેવાની, એ ભૂલવાનું નથી. તો દાખલાએ આપણને બે એક્સ્ટ્રા માહિતી આપી છે, હા આપી છે. એક તો મધ્યક આપ્યો છે અઠ્યાવીસ પોઈન્ટ પાંચ અને એક આપણને આપી છે કુલ આવૃત્તિ એટલે કે સિગ્મા એફઆઈ, જેને આપણે એન પણ કહીએ છીએ, સાહીઠ. તો આ બે વસ્તુ આપણી પાસે છે. હવે શું કરીશું? તો હવે મધ્યક આપ્યો છે તો ભાઈ મધ્યકની જ ગણતરી કરીશું. તો મધ્યકની ગણતરી કરવા માટે સૌથી પહેલા આપણે મધ્યક કિંમત શોધીશું, બરાબર? હવે મધ્ય કિંમત શોધવા માટે શું કરીશું? તો પહેલો વર્ગ આપ્યો છે જીરો થી દસ, જીરો થી દસની મધ્ય કિંમત કેટલી થાય? પાંચ. જીરો અને દસનો સરવાળો કરીને એને બે વડે ભાગી દો એટલે તમને એની મધ્ય કિંમત મળી જશે. હવે દરેક વર્ગની મધ્ય કિંમત શોધવાની જરૂર નથી. જ્યારે વર્ગ લંબાઈ સરખી આપી હોય, તમે જો દસ દસનું અંતર આપ્યું છે તો બસ આમાં દસ દસ ઉમેરતા જાઓ, બરાબર છે? પચીસ, પાંત્રીસ, પિસ્તાલીસ અને પંચાવન. હા, અને ખાસ ચેક કરી લો કે છેલ્લા વર્ગની મધ્ય કિંમત પંચાવન મળે છે કે નહીં, આ ખાસ જોવાનું. ઓકે, ચલો હવે આપણે પદ વિચલનની રીતનો ઉપયોગ કરીશું, બરાબર? બને ત્યાં સુધી આ દાખલામાં જ્યારે પણ વર્ગ લંબાઈ સમાન આપી હોય તો તમારે પદ વિચલનની રીતનો ઉપયોગ કરવાની આદત પાડવાની છે, બરાબર? હવે પદ વિચલનની રીત પ્રમાણે પહેલા એ ધારો. એ કોને ધારીશું? તો વચ્ચેની કિંમતને એ ધારીએ છીએ સામાન્ય રીતે, પણ ખૂટતી આવૃત્તિના દાખલામાં ખૂટતી આવૃત્તિની સામેની કિંમતને એ ધારવાની. તો અહીંયા આપણી પાસે બે ઓપ્શન છે, શું પંદરને એ ધારીએ કે પિસ્તાલીસને એ ધારીએ? તો ભાઈ પંદરને આપણે એ ધારી લઈએ, બરાબર? એટલે આને એ ધારીશું તો એની સામે જીરો આવશે. બને ત્યાં સુધી ઉપરની ખૂટતી આવૃત્તિને એ એની સામે એ ધારવાનું છે. ઓકે, હવે આને આપણે એ ધાર્યા તો એની સામે જીરો, ઉપર માઇનસ એક, એક, બે, ત્રણ અને ચાર. બસ આ રીતે તમારે યુઆઈની કિંમત લેવાની છે જ્યારે પણ વર્ગ લંબાઈ સરખી હોય ત્યારે. ઓકે, હવે આપણે એક ખાનું બનાવીએ એફઆઈ અને યુઆઈ. ઓકે, તો છ એકા છ, બરાબર? એફ વન ને જીરો સાથે ગુણીએ તો ઝીરો, વીસ ને એક સાથે ગુણીએ તો વીસ, બરાબર? પંદર દુ ત્રીસ, ત્રણ ને એફ ટુ સાથે ગુણીએ તો થ્રી એફ ટુ, બરાબર? અને ચોકું ચોકું સોળ. તો આ રીતે આપણને ગુણાકાર મળી ગયો. હવે સરવાળો કરીએ તો જો સરવાળામાં ત્રણ પ્રકારની સંખ્યા, પહેલું તો થ્રી એફ ટુ એને એમને એમ રાખીએ. હવે પ્લસ સંખ્યાનો સરવાળો કરીએ તો વીસ ને ત્રીસ પચાસ ને સોળ છાસઠ, બરાબર? અને પછી માઇનસ સંખ્યાનો સરવાળો જે છે માઇનસ છ, હવે જો છાસઠમાંથી છ જાય તો થ્રી એફ ટુ પ્લસ કેટલા આવશે? સાહીઠ. તો આ આપણાને એફઆઈ યુઆઈ નો સરવાળો મળ્યો. આ જ રીતે તમારે સરવાળો બાદબાકી કરવાનો છે. હવે હું મધ્યકનું જે સિમ્પલ સૂત્ર છે આપણું પદ વિચલનની રીતનું, બરાબર છે, એ આપણે અહીંયા મૂકીશું sigma F I U I upon sigma F I into H, અને એમાં આપણે બધી આપેલી કિંમતો મૂકી દઈએ. તો ચલો એક્સ બાર આપ્યો છે અઠ્યાવીસ પોઈન્ટ પાંચ, તો હું અહીંયા લખી દઉં અઠ્યાવીસ પોઈન્ટ પાંચ. એ આપણે જે ધાર્યો હોય એ લખવાનો, પંદર ધાર્યો છે તો પંદર મૂકીશું, સ્વાભાવિક છે. સિગ્મા એફઆઈ યુઆઈ આપણે શોધ્યું થ્રી એફ ટુ પ્લસ સાહીઠ, બરાબર છે, અપોન સિગ્મા એફઆઈ કેટલો આપ્યો છે? તો યસ આપ્યો છે સાહીઠ, બરાબર છે, એ આપણે લખી દઈએ. અને ગુણ્યા એચ આપણી પાસે છે દસ, તો અહીંયા આપણે મૂકી દઈએ દસ. ઓકે, તો આ રીતે પહેલા કિંમત મૂકી દઈએ. હવે આ પંદર પ્લસ છે, આમ જશે તો માઇનસ. અઠ્યાવીસ પોઈન્ટ પાંચમાંથી પંદર જાય, અઠ્યાવીસમાંથી પંદર જાય તો વધશે તેર પોઈન્ટ પાંચ, બરાબર. અહીંયા તમે જો જીરો જીરો ઉડી જાય છે, બરાબર. અચ્છા, કેટલા ખતરનાક વિદ્યાર્થીઓ, બરાબર, ખોટું ના લગાડશો. આ સાહીઠ અને આ સાહીઠને બી ઉડાઈ દેતા હોય છે. હું આને સર્જિકલ સ્ટ્રાઇક કહું છું. યાર, કોઈ પદની અંદર જઈને પદ ઉડાડો છો તમે, આ યોગ્ય નથી, બરાબર. આ બંનેનો ભાગાકાર શક્ય જ નથી. આ આખું એક પદ છે બેટા, બરાબર, જેમની વચ્ચે પ્લસની નિશાની છે, તો આ સાહીઠ અને આ સાહીઠ ક્યારેય ના ઉડી શકે. હા, આ દસ સાથે આ સાહીઠનો ભાગ ચાલી શકે ને આપણે ચલાવ્યો, જીરો જીરો ઉડાવી દીધો, બરાબર. તો શું મળ્યું આપણાને? તો થ્રી એફ ટુ પ્લસ સાહીઠ, બરાબર, ભાગ્યા છ. છ ભાગાકારમાં છે, આમ જશે તો ગુણાકારમાં. આપણે તેર પોઈન્ટ પાંચને છ વડે ભાગ ગુણીએ, એટલે કે એકસો પાંત્રીસને છ વડે ગુણીએ અને પછી એક પોઈન્ટ કાપી દઈશું. તો છ પંચા ત્રીસ, વધી પડી ત્રણ, છ તરી અઢાર ને ત્રણ એકવીસ, વધી પડી બે, છ એકા છ ને બે આઠ, બરાબર. અહીં એક પોઈન્ટ કાપીએ તો જવાબ આવ્યો કહેવાય, શું જવાબ આવ્યો તમે જ મને કહો, બરાબર, એક્યાસી પોઈન્ટ જીરો. એમાં પોઈન્ટ જીરો તમે ના મૂકો તો પણ ચાલે, કેમ કે પોઈન્ટ પછીના શૂન્યનું મહત્વ નથી. સાહીઠ પ્લસ છે, આમ આવશે તો માઇનસ, એક્યાસીમાંથી સાહીઠ જાય, સ્વાભાવિક છે એકવીસ વધશે, બરાબર છે. અને ત્રણ ગુણાકારમાં છે, આમ લઈ જઈશું તો ભાગાકારમાં. એક સમીકરણ આપણે નોર્મલી ઉકેલતા હોય એ જ રીતે આ દાખલો ગણવાનો હોય છે. એકવીસને તમે ત્રણ વડે ભાગશો તો કેટલા આવશે? સાત આવશે. તો આ રીતે આપણાને એફ ટુ મળી ગયો. હવે આ જ રીતે એફ વન બી મળી જાય તો કેટલું સારું, અને મળી જ જશે. તમને જો કુલ આવૃત્તિ આપી છે અને આપણે અહીંયા આવૃત્તિનો સરવાળો કરી દઈએ, બરાબર. તો અહીંયા એફ વન, જો આવૃત્તિનો સરવાળામાં પહેલું એફ વન, પછી એફ ટુ અને પછી બાકીના આંકડાઓનો સરવાળો. તો છ અને ચાર દસ, દસ ને વીસ કેટલા થાય? ત્રીસ, ત્રીસ ને પંદર પિસ્તાલીસ. તો બાકીના આંકડાઓનો સરવાળો આવી ગયો પિસ્તાલીસ. તો આપણી પાસે જે સરવાળો મળ્યો એ F one plus F two plus પિસ્તાલીસ બરાબર કેટલા આપેલા છે કુલ આવૃત્તિ? સાહીઠ, જે દાખલામાં આપી જ છે ને, આપણે એનો જ યુઝ કરીશું. તો હવે આ પિસ્તાલીસ પ્લસ છે, આમ જશે તો માઇનસ, તો આપણાને મળશે F one plus F two બરાબર સાહીઠમાંથી પિસ્તાલીસ જશે તો પંદર. તો આ એક સમીકરણ છે, દ્વિચલ સુરેખ સમીકરણ, તમારું ચેપ્ટર નંબર ત્રણ, બરાબર. હવે આમાં એફ ટુ નું મૂલ્ય સાત મૂકી દઉં, બરાબર. એફ ટુ નું મૂલ્ય જે આપણે હમણાં જ શોધ્યું એ મૂકી દેવામાં આવે તો આપણાને એફ વનનું મૂલ્ય મળી જાય. સાત પ્લસ છે, પેલી બાજુ જશે તો માઇનસ, પંદરમાંથી સાત જાય તો કેટલા આવશે? આઠ આવશે. તો આ રીતે તમારે બે ખૂટતી આવૃત્તિનો દાખલો તમારે ગણવાનો છે. આ સોલ્યુશન પણ તમારે જો જોઈતું હોય તો તમારે મારી ટેલિગ્રામ ચેનલમાં જોડાવાનું છે અને ત્યાં તમને આ બધા જ સોલ્યુશન, આ બધા વિડીયો અને આના સિવાય પણ ઘણી બધી માહિતી ત્યાંથી તમને મળશે. તો એની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં છું. ખાસ તમારે આજે જ જોડાવાનું છે અને તમારા મિત્રો સુધી પણ પહોંચાડવાનું છે. ત્યાં સુધી મળીએ છીએ બીજા વિડીયોમાં. આવજો.